rajkot શહેરની જાણીતી શૈક્ષણિક સંસ્થા શ્રી ભારતી મહાવિદ્યાલય દ્વારા તારીખ આઠ અને નવ જાન્યુઆરીના રોજ બે દિવસીય બીએમબી કાર્નિવલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્નિવલનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓમાં રહેલી સુસુપ્ત શક્તિઓને બહાર લાવવાનો અને એક્ટિવિટી બેઝ લર્નિંગનું મહત્વ સમજાવવાનો છે. વિવિધ વિષયો પર કૃતિઓની રજૂઆત. આ કાર્નિવલમાં કુલ બસો ને ઓગણપચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો. તેમના દ્વારા વિવિધ વિષયો પર એકસો પંચ્યાસી જેટલી કૃતિઓ તૈયાર કરવામાં આવી. કાર્નિવલ દરમિયાન ગત બે વર્ષના તેજસ્વી તારલાઓને શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામો આપવામાં આવ્યા. વધુમાં વિદ્યાર્થીઓ અને મુલાકાતીઓ માટે લકી ડ્રોનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું.
નમસ્તે સર, મારું નામ છે ધરવ્ય વરુણ. હું શ્રી ભારતી મહાવિદ્યાલયમાં અભ્યાસ કરું છું, સ્ટાન્ડર્ડ ટેન્થમાં. અમારો પ્રોજેક્ટ છે ખાદ્ય પદાર્થમાં ભેળસેળ અને તેના વિશે હું તમને માહિતી આપીશ. આ ટેસ્ટ ટ્યુબ છે, આમાં આપણે હળદરની ભેળસેળ કઈ પ્રકારે અત્યારે તમે જોઈ શકો છો. આજે છાપામાં ને આપણે બધી માહિતી મેળવીએ છીએ કે પનીરમાં, દૂધમાં, મરી મસાલામાં વગેરેમાં આપણે બધે ભેળસેળ જોવા મળે છે. તો તેના વિશે અમારો આ પ્રયોગ છે, તે હું તમને કરીને બતાવીશ. આપણે હળદર છે તો યલો કલરની હોય તો એમાં યલો કલર અથવા તો બીજી ચીજ વસ્તુઓને આમાં ભેળસેળ કરેલી હોય છે. તો આ છે ભેળસેળયુક્ત પદાર્થ, તેને આપણે એક ટેસ્ટ ટ્યુબમાં લઈએ છીએ અને ત્યારબાદ તેમાં આપણે આ છે મંદ sulphuric acid H two S O four, રસાયણનો રાજા તરીકે ઓળખવામાં આવતું એસિડ એટલે એચ ટુ એસઓ ફોર, તેને આપણે આમાં ઉમેરીશું એટલે રંગ પરિવર્તન થશે અને સાથે સાથે ફીણ પણ વળશે. તો આપણે ચકાસી શકીએ છીએ કે આમાં ફીણ વળ્યા એટલે કે આમાં ભેળસેળ છે. બાકી આપણે ચોથ શુદ્ધ હોય તો તેમાં ફીણ વળતા નથી, સહેજ જ કલર પરિવર્તન થાય પરંતુ ફીણ કાંઈ પણ વળતા નથી.
નમસ્તે, હું શીતલ લાઠિયા, શ્રી ભારતી મહાવિદ્યાલય વતી આપ સૌનું અભિવાદન કરું છું. આજના રોજ અને કાલ આઠ અને નવ જાન્યુઆરીએ શ્રી ભારતી મહાવિદ્યાલયે બીએમબી કાર્નિવલનું આયોજન કરેલ છે. આ આયોજનમાં આ એકસો ને પંચ્યાસી જેટલી કૃતિઓની રજૂઆત છે અને બસો ને ઓગણપચાસ જેટલા સ્ટુડન્ટ્સોએ પાર્ટિસિપેટ કરેલું છે. આ કૃતિઓમાં કરો યોગ રહો નિરોગ અંતર્ગત હેલ્થને રિલેટેડ ટિપ્સ આપવામાં આવે છે, લાઇબ્રેરી કંપનીનો project, product selling, A I photo corner, સનાતન કુટીર જેવી કૃતિઓનું પ્રદર્શન કરવામાં આવેલ છે.
નમસ્કાર. તારીખ આઠ અને નવ બંને તારીખના રોજ ભારતી મહાવિદ્યાલયમાં બીએમબી કાર્નિવલનું આયોજન કરવામાં આવેલ છે. કાર્નિવલની અંદર અઢીસો જેટલા બાળકોએ ભાગ લીધેલો છે અને જેટલા બાળકોએ ભાગ લીધો છે એના માટે એક પ્રોત્સાહિત ઇનામ પણ આપવાના છે અને સાથે સાથે છેલ્લા બે વર્ષના તેજસ્વી તારલાઓ છે એને શિલ્ડ આપીને આપણે પ્રોત્સાહિત કરવાના છીએ. વળી પાછું આજકાલના ભણતરમાં પ્રવૃત્તિનું શું મહત્ત્વ છે અને એક્ટિવિટી બેઝ લર્નિંગ કેમ થાય એનું મહત્ત્વ સમજાવવા માટે એક લકી ડ્રોનું પણ આયોજન કરેલ છે.